આ એક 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 તો આ કેદી ભરી દેવાના આપણે? હે, અહીંયા કેદી મૂકી દેવાના? એક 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 એક, બે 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 બે.
તો આખો કઈ બધ ભરીને તને દઉં?
તો બસ ભરીને જ દેવાય ને.
હાલે, એક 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 હોય ના.
આ એક એક તો કેદી આ મૂકી દેવાનું?
કાંટા વાળા છે એમાં, ખબર પડે કે નહીં તને કઈ?
હે, કાંટાવાળા ભલે નહીં હોય, તમને જ કાંટા બેસતા હોય, અમને તો કઈ નહીં બેસતા હોય.
કાંટા છે એમાં. લે, એક એક તો સારું. લે ફટાફટ લે. હા, ફટાફટ લે, પછી મારે નાવું છે યાર. તું આવું કા કરે? લાકડા ને આખો ઓલો પણ થપ્પો મારી દેવો ઠેઠ લગી, પતરા લગી મૂકી દેવા છે.
પતરા લગી જવા દેવું છે.
એટલે હું આખો વર ઘટે જ નહીં પછી, નહીં? બરોબર ને?
આખા વરસ.
આખું વર લાકડું ઘટે જ નહીં આપડે પછી એમ જ. એટલે જા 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 કરે આપું બસ. ને આમાં લાકડા દેવાનું ને ફટાફટ દઈ દેવાનું હોય.
ગેસ તો 3 મહિના થાય લખાવેલો.
કેસના 3 મહિના થઈ ગયા લખાવ્યા આવ્યા અને પછી લાકડાના ઢગલા કરવા પડ્યા અમારે.
કઈ હું અહીંયા
કઈ હું હજી તો આમ વાડામાં લાકડા પડ્યા છે, વાડામાં લાકડા ફાડવાના બાકી નહીં. લાકડા ફાડી નાખો ને પછી.
આપણે આ ઉપર મૂકી દે તો હું વાંધો છે?
ક્યાં ઉપર?
જાડા ધાબા ઉપર.
કેની ઉપર? ધાબા ઉપર?
હા,
પછી શું કરશું?
કદાચ નદી ને એવું આવે તો તણાઈ જાય તો.
અરે એ વાત હાચી હો, મને ભૂલાઈ ગયું મને.
નદી આવે ને તો તણાઈ જાય, ત્યાં નદી હાવ નજીક છે.
તો એમ કામ કરજે, હું ઉપરથી દોરી આવે દે, તું હે ને એક લાકડો બાંધી મને આવવા દેજે, પછી એક લાકડો હું ખેંચી લે ઉપર.
હા. હમ હમ
એમ કરતા કરતા બધાને ઉપર ચડાવી દેવું આપડે.
હા, તો એમ જ કરવાનું છે ને.
હો હા, સારું હાલ તો ફટાફટ મીંડા ઝીકવા માંડ્યા તો બહાર જમવા વરસાદ અંધારો ફૂલા ફૂલ આવે ને ત્યારે છે.
હા,
તને શું ખબર હોય તડકો કેવો, એમાં તડકો આ જાય ને એટલે વરસાદ આવશે.
તડકો જઈને વરસાદ આવે.
હા, લે લે મળે.
નહીં, કઈ કિતાબમાં લખેલું છે તડકો જઈને વરસાદ આવે?
અમે ભણતા ને તે હતું એવું લખેલું.
કઈ કેવું છે?
હા,
પણ અમે ભણતા હતા ત્યારે તો એવું તો કઈ આવ્યું જ નથી ભણવામાં.
એ તમે નાના હતા ને, અમે ભણતા તો એવું બહુ હતું. તડકો પડે ને પછી વરસાદ આવે.
હું અહીંયા 2-3 વાર ફરી ગઈ, પણ તમને નથી ખબર.
બે ત્રણ વાર તું અહીં આટો મારી ગયા.
હા, તમે છે ને ઓલી નદી છે ને ત્યાં નાતા હતા.
હા, ઓય નદી હતી ના નાતો તું એમ?
હમ હા હા, મેં તમને
મેં તને ભાઈ હતી, તું બાર ડોકા કાઢતી હતી, મેં તને જોઈ હતી.
હમ હમ બસમાં, લક્ઝરી બસ.
બસમાં જતો હતો ને તો મેં જોયેલી તને. લક્ઝરી બસમાં પ્રવાસમાં આવ્યો હતો ને, મેં જોયેલી.
હા, અમે આવ્યા ત્યારે જુનાગઢ, રાજકોટ, ચોટીલા એવી રીતના ફરવા આવેલા હતા.
એમ તાઈ મેં તને જોઈ લીધી, તે નક્કી કરી લીધું આપણે અહીંયા સેટિંગ કરવાનું થાય છે, તો કરી નાખ્યું.
એટલે હું પછી પસાઈનો સોફો આવે ને એમાં પછી હું બી આવી બેહીને.
હા, પાછળનો સોફા તમે બેઠી હતી.
હા,
આ તારી ધોકા કરી નાખ્યો તો.
કઈ હું
હાલે મારે પગ દુખવા મીડામાં બેઠા બેઠા.
ચોમાસામાં પાણી ગરમ કરવાનું, રાંધવાનું બધું જ જોઈએ, બળતણ.
તો આ બધું જોઈએ આમ લાકડું બહુ જોઈએ ભાઈ અમારે,
એટલે ચોમાસામાં હમણાં બધું ભેગા કરી લેવું પડે.
લાકડા બહુ જોઈએ ભાઈ.
એટલે જ ને લાકડા બહુ જોઈએ આપણે
તમારે જોઈશ કોઈને એટલે બધા લાકડા અમારે બહુ જોઈએ.
નાવા ધોવાનું.
આ એટલા લાકડા તમારે કાંઈ ન કહ્યો, બહુ લાકડા છે અમારે. આટલા લાકડા કાંઈ ન થાય, આખો વરસ બધે હળગાવે રાખવાના.
હવે 12 પેડા લઈ લો.
પાછા કાંટાવાળા છે.
કાંટા વાળા.
હમ.
12 પેડા લઈ લો ને.
હા.
ક્યાં ઢગલો કરું? આને.
હમ. જલ્દી કરો જલ્દી, હું કંટાળી ગઈ અહીંયા
પણ આ જલ્દી છે, જા આપું છું, ખાઈ આપું આપું છું.
તડકામાં.
હું આપું હો, આપું. તડકો હે બહુ ભૂકા કાઢે એવો. એટલે બસ આ ક્યાં મૂકું? આ મૂક દો.
હમ.
એટલે ફટાફટ ગોઠવા માંડ. તડકો.
મારે છે ને, હું નીચે એટલે આમ તો નથી ને.
હા, નીચે છો તો ખુરશી લઈ આવું.
તઈ આજુની પાટલાય ચડવું પડ્યું. તઈ પાટલાય ચડવું પડ્યું.
પાટલો છે?
તઈ
ઓહો, મેં તો કંઈક બીજું કંઈક છે.
મારે ઊંચું થવું છે.
તો હે ને કાયમ તારે શું કરવાનું ખબર છે?
હમ.
ઓલા વડલે છે ને હિચકવાનું. મોટો વડલો હોય ને એટલે લાંબી થઈ જાય કાંઈ કરતી.
આ છે ને,
હમ
આ એવડા એવડા છે ને, એ પાણી ગરમ મૂકવાનું.
હમ પાણી ગરમ.
હા, એટલે એક જ સાઈડ એને મુકાય.
સરસ.
હે?
એક સાઈડ ગમે ને મૂકી દેજે.
હા, એક સાઈડ મૂકી દેવું.
મારતી કંઈક વાંહે દી. ના, એ કાંટા વાળા છે, તું રેવા દે હવે. હાલ ફટાફટ કર હાલ. મારે જે ગામત્ર જવાનું છે, મારે ગામત્ર જવું સાયકલ લઈને. ગાડી આવડતી નથી, સાયકલ લઈને જવાનું છે. સાયકલ લઈને જવાનું છે મારે.
સાયકલ આવડે?
સાયકલ આવડે, બીજું શું લંગડી આવડે આપણને, બીજું ન આવડે કાંઈ.
સાયકલ મામા.
મામા નથી ભાઈ કોઈ મામા વાળી. આમને મૂકી દો બધી.
હા.
હા,
હમ. સાયકલ લઈને જાવ એના કરતા તમે એક કામ કરો, ગાડું લઈને જઈ આવો.
હમ ગાડું લઈને જાવ આપણને ઢાંઢા.